તો ગુડ મોર્નિંગ, જય માતાજી, કેમ છો બધા? તો જો આપણે હે ને તૈયાર થઈ ગયા છે કામે જવા માટે. તો આજે નાસ્તો બાકી છે, તો પેલા નાસ્તો કરશું ને પછી થોડુંક કામ બાકી છે કરશું ને બાકી કામ ઉપર. તો આપણે છે ને સવાર સવારમાં લઈને બેસી ગયા છે શાક અને રોટલી, કેમ કે આપણે ચા તો પીતા નથી, દૂધે પીતા નથી, તો આપણે તો હે ને પર્સનલ રોટલી જ ખાવાની હોય અને શાક રોટલી છે. મને કોઈ બીજું ભાવે નહીં સવારમાં, કાં તો દહીંને રોટલો કાં તો શાકને રોટલી. સવાર સવારમાં એનર્જીવાળું જ ખાવાનું. બાકી ચા ટોસ્ટ ને ચા બિસ્કીટ ને એકચ્યુઅલી અમને ન ચાલે. તો આપણે છે ને ફટાફટ નાસ્તો કરી લઈએ, કેમ કે હજી ઘણું બધું કામ બાકી છે, કામે પણ જવાનું છે. તો જો આપણે નીકળી ગયા છે કામ ઉપર જવા અને રસ્તામાં રોડનું કામ ચાલુ છે, મને જરાય ન ગમે. ચાલો કો બપોરે ઉઠી ગયા હે, 2 વાગે ને એટલે મને એમ થાય કે નથી જવું કામે, પણ શું કરું યાર, જવું તો પડે ને.
A few moments later.
તો જો વાગી ગયા છે 6 અને આપણે જઈએ છીએ ઘરે, કેમ કે આપણો ટાઈમ થઈ ગયો છે ઘરે જવાનો, તો ઘરે તો જવું પડે ને. ઘરે નહીં આવતા આ મારી મોર આપણે પાછળ પાછળ. અને જો ઘરે આવતા જ આને ખબર પડી જાય કે અમે આવી ગયા, એટલે બધા વાહે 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 વાહે. જો આ મારો ફેવરેટ છે, હજી પગ મટ્યો નથી, થોડું થોડું. જો ભેંસને તાવ આવી ગયો ને તો ભાઈ બાટલા ચડાવે છે. ભેંસે બહુ વાયડી એટલે બાંધવી પડે. તો જો આપણે આવી ગયા શાક સુધારવા. ફૂલ મોડું થતું હતું, કેમ કે ભેંસને બાટલા ચડાવવામાં મોડું થઈ ગયું હતું, એટલે આપણે ફટાફટ શાક સુધારી બટેટાનું અને ડુંગળીનું વઘારી નાખીએ. હજી તો ખીચડી રોટલા રોટલીને બધું બાકી છે અને ઝાઝું કામે બાકી છે. બહુ વિડીયો ઉતારવાનો ટાઈમ નથી મળ્યો આજે તો, કેમ કે ઘરે આવીને કામની બરડાટી બોલતી હતી, કેમ કે ભેંસને મજા નહોતી એટલે મમ્મી એની પાછળ જ હતા, આખો દિવસ કંઈ કામ થયું નહોતું. તો જો હું ફટાફટ બટેટા સુધારતી હતી.
अभी मजा आएगा ना भिड़ो।
મારા ઉપર કોઈ ગુસ્સો કરે ને તો મને રોવું ન આવે, પણ આ ડુંગળી સુધારો ને તો મને બહુ રોવું આવે યાર. રોતા રોતા ડુંગળી સુધારી, ડુંગળી સુધારો એટલે મને રોવું આવે, પણ ડુંગળી સુધારવી મને બહુ ગમે અને ખાવી પણ બહુ ગમે.
તો જો આપણે તેલમાં રાઈ ઉડાડી દીધી છે અને જીરું તો જોઈએ જ યાર બટેટાના શાકમાં, બાકી તો મજા જ ન આવે. તો જો વઘાર મારી દીધો છે મસ્ત ડુંગળી બટેટાનું શાકનું. હું કહું ને અલગ અલગ વઘાર. તો આજે બહુ વીડિયો લેવાનો ટાઈમ નથી મળ્યો, કેમ કે ભેંસને મજા નથી અને કામમાં બીજી. તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, like, share and comment. Bye, good night, જય માતાજી, જય Shri Krishna. Thank you for the watching, support કરતા રહેજો and like, share and subscribe. ઘણા લોકો સબસ્ક્રાઈબ કરે છે, તેના માટે thank you.